નમસ્કાર મિત્રો, વોઇસ ઓફ ઉનામાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. મસુંદરી ડેમમાં 70% સુધી ભરાઈ જતા થઈ શકે છે ઓવરફ્લો. છેલ્લા 3 દિવસથી વરસેલા વરસાદને પગલે મસુંદરી ડેમ 70%ની સપાટીએ. હાલનું લેવલ 107.20 મીટર છે, ઊંડાઈ 7.70 મીટર છે, જ્યારે ગ્રોસ જથ્થો 22.2584 મી ઘન મીટર છે. ઉપરવાર વરસાદ હોવાથી આ ડેમ ગમે ત્યારે થઈ શકે છે ઓવરફ્લો. ગીર ગઢડા તાલુકાના રસુલપરા, કોદિયા, ઇટવાયા, પાટસર, ધૂળવડલી, મેણગુંદાળા ગામના એલર્ટ કરાયા, જ્યારે ઉનાના સાસકવડ, ઉના, દેલવાડા, કાળાપણ, રાજપરા, રામપરા, ઝાખરવાડા, નવાબંદર સહિતના ગામોને કરાયા એલર્ટ.
Oh, I do believe one love is all we need.